સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી તારીખ બે નવ બે હજાર ચોવીસ અને ત્રણ નવ બે હજાર ચોવીસ. સ્વચ્છતા દિવસની ઉજવણી. જીવનમાં આપણા શરીરની તંદુરસ્તી માટે સ્વચ્છતાની જરૂરિયાત છે. સ્વચ્છતા રાખવાથી આપણને કોઈ બીમારી થતી નથી, રોગચાળો અટકે છે, આપણું શરીર તંદુરસ્ત રહે છે. હેન્ડ વોશ, આ લીમડામાંથી બનાવેલો હેન્ડ વોશ છે, જે જમતી વખતે હાથ ધોઈને જમવાનું, બહાર સંડાસ જવા ગયા હોય ત્યારે પણ જઈને આવીને તેનો હેન્ડ વોશથી હાથ ધોવાના. પછી અત્યારે બીમારી રોગચાળો ફેલાય છે, તો રોગચાળાથી ફેલાવા અટકાવવા માટે આપણો શ્વાસમાં જે વાયરસ જીવાણુ ના જાય તે માટે માસ્ક પહેરવા જરૂરી છે. જેવા અલગ અલગ બીમારીઓ આવે છે તે બીમારીઓથી આપણા શરીરની તંદુરસ્તી જાળવવા માટે માસ્ક પહેરવા જરૂરી છે. આ રીતે આપણે માસ્ક પહેરવાથી વાયરસ કે જીવાણુ શરીરમાં જતા અટકાવી શકાય છે. મેળામાં, બસમાં, સમૂહમાં મુસાફરી કરતા હોય ત્યારે માસ્ક પહેરીને ફરવું. દવાખાનામાં જઈએ તો પણ માસ્ક પહેરવા. પછી ઘરની સ્વચ્છતા માટે અને શાળાની સ્વચ્છતા માટે પોતું કરતી વખતે ફિનાઇલનો ઉપયોગ કરો. ખૂણામાં જો પણ ગંદકી હોય તો સાબણી સાવરણાથી બાવાને સાફ કરી દો. સફાઈ રાખો, શાળાની સ્વચ્છતા રાખો અને આપણી શાળાની અને શરીરની તંદુરસ્તી જાળવીએ અને સ્વચ્છતા પખવાડિયાનું ઉજવણી કરીએ અને આપણે તંદુરસ્ત રહીએ. જય ભારત.